સુરતના મોટા વરાછા વિસ્તારમાં ફેમિલી ફન મેરાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનનો મુખ્ય હેતુ શિયાળાની સવારમાં શરીરને કસરત મળી રહે તે માટે થઈ પાંચ કિલોમીટરની મેરાથોન યોજાઈ હતી, જેમાં બાળકોથી લઈ વૃદ્ધ સહિત તમામે ભાગ લીધો હતો. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
સુરતના મોટા વરાછા વિસ્તારમાં પેડર રોડ પર ફેમિલી ફન મેરેથોન આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે આ પ્રકારે સુરત શહેરમાં શિયાળાની સવારે મેરેથોનનું આયોજન થતું હોય છે, ત્યારે મોટા વરાછા વિસ્તારમાં આ વખતે અનોખી મેરેથોન યોજાઈ હતી, જેમાં તમામ લોકોએ ફેમિલી સાથે ભાગ લીધો હતો, જેમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધી તમામે ભાગ લીધો હતો. સાથે વિશેષ વાત તો એ છે કે સૌરાષ્ટ્રવાસી લોકોમાં મહિલાઓ પરંપરાગત સાડી પહેરે છે, એની પણ એક ઝલક મેરેથોનમાં જોવા મળી હતી, જેમાં મહિલાઓ સાડી પહેરીને પણ દોડ્યા હતા. આ મેરેથોનમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને મેરેથોનને લીલી ઝંડી આપી પાંચ કિલોમીટરની મેરેથોન દોડને પ્રસ્થાન કરાવી હતી. એરોબિક ડોક્ટર દ્વારા મહિલાઓ અને પુરુષોને યોગ અને એરોબિક પણ કરવામાં આવ્યા હતા. શિયાળાની ઠંડીમાં પણ સુરતીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે કસરત આપણા શરીર માટે ખૂબ જ મહત્વની છે અને તેના થકી અને રોગ આપણાથી દૂર રહે. સાથે જ ગત રાત્રે થયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે, તેમને પણ શિક્ષણ મંત્રીએ આ સ્ટેજ પરથી જ શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
ત્યારે અમારા રિવરવ્યૂ સોસાયટીના ઉત્સાહી યુવાનો અને પરિવારો દ્વારા આવી વિવિધ પ્રવૃત્તિમાંની આ એક પ્રવૃત્તિમાં હું આજે આ મેરાથોન દોડની અંદર હાજર રહી અને તમામ આયોજક મિત્રો, પરિવારજનોને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. આ દોડની અંદર યુવાનો, યુવતીઓ, દરેક ઉંમરના લોકો એની અંદર જોઈન્ટ થાય છે અને એક આ એક એક મેસેજ છે કે હેલ્થ પ્રત્યે જાગૃતતા દાખવવી જોઈએ અને લોકો કરી રહ્યા છે.
મારું નામ ડૉક્ટર નમ્રતા મકવાણા છે. મેરેથોનમાં પાંચ વર્ષથી લઈને એંશી વર્ષ સુધીના બધી જ ઉંમરના લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં બધા જ લોકોએ પોતાના હેલ્થને અવેરનેસ રાખીને પોતાએ આ વસ્તુમાં યોગદાન કર્યું હતું. તો
Bureau report, S twenty four news, Surat.